રાજકોટ શહેર પોલીસની ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ડામોર અને પીએસઆઈ ચુડાસમાની ટીમને તેવી માહિતી મળેલ હતી કે જે આધાર કાર્ડ જે લોકોને પોતાના ને બધું ચેન્જ કરાવવું હોય કંઈ પણ એની અંદર ચેન્જીસ કરાવવા હોય અપલોડ કરવાનું જે થાય ડોક્યુમેન્ટ એવું બધું તો તે કામગીરી માટે થઈને એક શિવમ ઇન્ફોટેક કરીને સુવિધા કેન્દ્ર એક ચલાવવામાં આવતું હતું બે લોકો દ્વારા જે સાર્થક અને ધનપાલ નામના બંને ઈસમો હતા અને તે લોકો આ જે જન સુવિધા કેન્દ્ર ચલાવતા ત્યાં અમુક પર્ટિક્યુલર ફીઝ લઈને જે ત્રણસો થી લઈને પાંચસો રૂપિયા સુધીની ફીઝ લઈને આધાર કાર્ડમાં નામ ચેન્જ કરવા માટેનું આખી કામગીરી કરતા હતા પરંતુ આ કામગીરીની સાથે સાથે તે લોકો જે લોકો પાસે પોતાના આધાર કાર્ડમાં નામ ચેન્જ કરવા માટેના ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે છે એ પ્રોપર ન હોય તો એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે છે તે બનાવટી ઊભા કરતા હતા જેમાં મુખ્યત્વે પાન કાર્ડ પછી જન્મનું પ્રમાણપત્ર છે મેરેજ સર્ટિફિકેટ છે ગેઝેટ છે આ ચાર પ્રકારના ડોક્યુમેન્ટ જે છે એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સને ડિજિટલ ડિજિટલાઇઝ કરી પછી તેને એડિટ કરે અને એડિટ કરીને તેની અંદર નામ ચેન્જ કરે એને પછી આધારની વેબસાઇટ ઉપર અપલોડ કરી તેના આધારે આધાર કાર્ડની અંદર નામને એવું બધું ચેન્જ કરીને ફેક આધાર કાર્ડ બનાવતા હતા આ આ સમગ્ર કૌભાંડની અંદર બે લોકો બિપિન અને જુગેશ જે છે એ ફિલ્ડ જોબમાં કે જેના દ્વારા એ લોકો આ પ્રમાણેના ગ્રાહકો લાવતા હતા હતા અને અને રવિ હરેશ નામના બે ઓપરેટર્સ કે જે આ પ્રમાણેના જે જે છે એને ક્યાંક ને ક્યાંક બનાવટી બનાવવા માટે થઈને ફોટોશોપ અને અન્ય સોફ્ટવેર નો ઉપયોગ કરતા હતા હાલ આ છ આરોપીઓની અટકાયત કરીને તેમની પૂછપરછ શરૂ કરવામાં આવેલ છે અત્યાર સુધીમાં ટોટલ આવા અઠાવન અલગ અલગ બનાવટી ડોક્યુમેન્ટ આપણને મળી આવ્યા છે તેમની પાસેથી તે ઉપરાંત ભૂતકાળમાં કેટલા બનાવટી ડોક્યુમેન્ટ્સ બનાવ્યા છે તેની પણ તપાસ હાલ શરૂમાં છે જે કમ્પ્યુટર અને બીજી અન્ય પ્રિન્ટર અને અન્ય એવી ઇલેક્ટ્રોનિક સિસ્ટમ્સનો યુઝ એ લોકો કરતા હતા તે પણ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા કબજે કરવામાં આવેલ છે એ લોકો આ જન સુવિધા કેન્દ્ર જે છે ઓથોરાઇઝ રીતે ચલાવતા હતા અને એની અંદર જેન્યુઇન કામ પણ થતું હતું ને એની સાથે સાથે આ પ્રમાણેનું આખે આખું બનાવટી દસ્તાવેજોનો ઉપયોગ કરી બનાવટી આધાર કાર્ડ બનાવવાનું પણ તે લોકો કામ કરતા આ લોકો જે છે એ પાંચસો થી સાતસો રૂપિયા લઈને છેલ્લા એક દોઢ વર્ષ નો સમયગાળો છે ત્યારથી શરૂ કર્યું હતું જેમાં બનાવટી કામકાજ જે છે એ છેલ્લા ત્રણેક મહિનાથી તે લોકોએ શરૂ કરેલું છે અત્યારે સુધીની તપાસમાં અઠાવન ડોક્યુમેન્ટ અમને મળી આવ્યા છે એ ઉપરાંત બીજું તપાસ દરમિયાન ખ્યાલ આવશે કે કેટલા બનાવટી ડોક્યુમેન્ટ આ જે આરોપીઓ જે છે આપણા એ તમામે તમામ જે છે એ રાજકોટ શહેરની અંદર વસવાટ કરતા હતા એડ્રેસ તમામના અહીના છે અને જે બનાવવા માટે થઈને આવતા હતા એ અલગ અલગ જગ્યાએથી આવતા હતા અલગ અલગ જિલ્લાઓમાંથી આવતા હતા કોઈને પોતાના સરકારી ડોક્યુમેન્ટ જે કંઈ પણ અપલોડ કરવાના હોય તે ઘણીવાર એવું થતું હોય કે નામ ચેન્જ કરવું હોય તો જે સરકારી ડોક્યુમેન્ટ તમારે એમાં અપલોડ કરવા હોય એમાં પણ અમુક ચેન્જીસ તમારે કરાવવા પડે ત્યારબાદ એ ચેન્જ થયેલું નામ હોય એ તમે અહીંયા આધાર કેન્દ્રમાં આપો પછી આધાર કાર્ડમાં ચેન્જ થાય તો એ જે સરકારી ડોક્યુમેન્ટ્સ માં ચેન્જ કરવાના એ આ લોકો બનાવટી રીતે કરી નાખતા હતા ઓથોરાઇઝ રીતે નતા કરતા બનાવટી રીતે કરાવીને પછી આધાર કાર્ડ ની અંદર નામ ચેન્જ કરી આવે